વડોદરાના કરજણ નગરમાં નવા બજાર વિસ્તારમાં આવેલા ભરતમુનિ હોલ ખાતે શ્રી સહજાનંદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની ઓગણત્રીસમી સાધારણ વાર્ષિક સભા યોજાઈ. આ વાર્ષિક સાધારણ સભા શ્રી સહજાનંદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના મેનેજર દ્વારા મુખ્ય એજન્ડા સભાસદોને સમક્ષ રજૂ કરાઈ. ત્યારબાદ શ્રી સહજાનંદ ક્રેડિટ સોસાયટીના ચેરમેન કૌશિકભાઈ પટેલ મુખ્ય એજન્ડા સભાસદોને સમક્ષ કન્યાદાન ભેટની રજૂ કરી પંચોતેરસો રૂપિયાની જગ્યાએ અગિયાર હજાર રૂપિયા કન્યા ભેટ મંજૂર કરાઈ. ત્યારબાદ શ્રી સહજાનંદ ક્રેડિટ સોસાયટી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્મૃતિ ભેટ અર્પણ કરાઈ. સાધારણ સભા પૂર્ણ થયા બાદ સભાસદોને નાસ્તાનું વિતરણ કરાયું.
ચોવીસ પચીસની શ્રી સહજાનંદ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની વાર્ષિક સાધારણ સભામાં આજરોજ મેનેજર દ્વારા જે એજન્ડા હતો એ પ્રમાણે એજન્ડાની બહાલી મળી ગઈ છે. દરેક સભાસદોએ હાથ ઊંચા કરીને બહાલી આપી. તદુપરાંત આ જે સભાસદો કન્યાદાન યોજના ચાલે છે સાડા સાત હજારની, એના બદલે અગિયાર હજાર રૂપિયા નક્કી કર્યા છે અને અગાઉ ભવિષ્યમાં પણ મરણોત્તર સહાય વધારવાની ધારણા છે. સાધારણ સભામાં ખૂબ સહકાર આપ્યો પત્રકારો ભાઈઓ બહેનોએ, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
મનોજ દરજી, Divyang News, વડોદરા.